મિત્રો, આજે સવારે વોક માટે ગયો ત્યારે બહુ જ મોટી સંખ્યામાં ગાડીઓ આમથી તેમ જતી હતી. લગભગ બાજુના ગામમાં લગ્ન હતા અને ત્યાં 8થી 10 હજાર લોકો ભેગા થયા. બહુ મોટા પાયે ખર્ચો કરવામાં આવ્યો. તો મને થયું કે યાર, વિવાહ કે લગ્ન આપણે એટલા માટે બનાવ્યા હતા કે આપણી બધાની અંદર આહાર, નિંદ્રા, ભય અને મૈથુન શરીરમાં પ્રકૃતિના ગુણ છે. તો મૈથુન, સંભોગ, સેક્સ માટે આપણે એવી વ્યવસ્થા બનાવી કે ભાઈ, આપણે ઓફિશિયલી લાયસન્સ આપીએ, ડિક્લેરેશન આપીએ કે આ બંને જણા પતિ પત્ની બનશે, સાથે રહેશે, પ્રકૃતિનો જે ગુણ છે મૈથુન એનો નિભાવશે. તો આના માટે હતું, સામાજિક વ્યવસ્થાઓ ચલાવવા માટે હતું, એ કોઈ શક્તિ પ્રદર્શન નહીં. હવે લોકો સમાજમાં, આસપાસના વિસ્તારમાં પોતે મોટા તીસમારખા છે એવું દેખાડવા માટે થઈ અને લગ્નની અંદર અધધ ખર્ચો કરી રહ્યા છે. અને આ જે ઝીંગુર મરકટ કીડા મકોડા છે ને, એ ભલે કરે, પણ એમની પાછળ પાછળ પેલા લોઅર મિડલ ક્લાસના જે નાના નાના ઝીંગુર મરકટ કીડા મકોડાઓ છે એ પણ આ ખર્ચ કરી રહ્યા છે લોકોને દેખાડવા માટે, લોકોને ખુશ કરવા માટે. તો એ બધાને કહીશ કે આ સમાજ, આ લોકો તમારી પાસે કશું હશે ત્યાં સુધી તમારી સાથે છે. આજે ભલે ને કરોડો રૂપિયા ખર્ચો, કાલ જો રસ્તા ઉપર આવી જશો તો એમના માટે તમારું કોઈ મૂલ્ય મહત્વ નથી. તો લોકોને ખુશ કરવાની જે જદ્દોજહેદ છે ને, પ્રયાસ, એમાં ન પડવું જોઈએ. લોકો કોઈના હોતા નથી, કાજીની કૂતરીવાળું હોય છે. કાજી મરી ગઈ, કાજીની કૂતરી જ્યારે મરી ગઈ ત્યારે આખું ગામ ગયું, કેમ કે કાજી જીવતો હતો. કાજી જ્યારે મરી ગયો ત્યારે કોઈને ગયું, કેમ કે હવે કાજી જ નથી તો કોણ જોવાનું. એટલે સમાજને આ બધાને ખુશ કરવા, વટ પાડી દેવા માટે થઈ અને આવડી મોટી જમાપુંજી ન ખર્ચી નખાય. અને ઠીક છે, કેટલાક મહત્વાકાંક્ષી પૈસાદાર કીડા મકોડાઓ તો કરશે આ બધું, પણ લોઅર મિડલ ક્લાસ બહુ છે ભારતમાં, ગુજરાતમાં. તો એ નાના નાના લોઅર મિડલ ક્લાસના ઝીંગુર મરકટ કીડા મકોડાઓને વિનંતી કરું છું કે તમે આ ચક્કરમાં ના પડશો, આ દેખાડામાં ના પડશો. કરો ભોજન વ્યવસ્થા, એવું નથી કહેતો. તમે ગામડાઓમાં, સમાજમાં હોય એટલે બધે આપણે જતા હોય પ્રસંગમાં, આપણે પણ લોકોને ખવડાવવું જોઈએ, પ્રસંગ કરવો જોઈએ. પણ ઘણા બધા સાદગીપૂર્ણ રીતે વિવાહ થઈ શકે છે. સાદગીપૂર્ણ મેનુ તમે નક્કી કરી શકો. લોકો 1000 રૂપિયાની ડીશ, 2000 રૂપિયાની ડીશ, સાહેબ, આ પ્રતિસ્પર્ધામાં પડવા જેવું નથી. અને જે લોકો શક્તિ પ્રદર્શન કરે છે આટલા બધા લોકોને બોલાવી, એમને પણ હું કહીશ કે ભાઈ, તમારી પાસે એટલી જ બધી માં લક્ષ્મીનો વાસ હોય તો અન્નક્ષેત્ર ચલવો ને, વૃદ્ધાશ્રમ ચલવો ને, આ દેશને રાષ્ટ્રને ઉપયોગી થાય એવી સંસ્થાઓ બનાવો ને. એક દિવસ ધુમાડામાં આટલા બધા પૈસા ખર્ચી નાખો. એટલે હું તો, જે લોકો મને રેગ્યુલર સાંભળે છે એમને ખબર છે કે હું કોઈ વિવાહ પ્રસંગમાં જતો નથી, કોઈ બર્થડે પાર્ટી, કોઈ સગાઈ, કશું જ નહીં. માત્ર જે કેટલાક અંગત લોકો છે જેને ખરા અર્થમાં હું મારા કહી શકું, જે સુખ દુઃખમાં મારી સાથે ઊભા છે, એટલા લોકોના ત્યાં જઉં છું. કેમ કે એ મને એમના ત્યાં જવું ગમે છે, કેમ કે મારા પોતિકા કહી શકાય એવા લોકો. બાકી આ સમાજના 150-200 ગામડાઓમાં કોઈ જીવન ઉર્જા ખર્ચ કરવા માટે હું નથી જતો, કારણ કે નાનકડું જીવન 70-80 વર્ષનું જો જીવીએ તો, વચ્ચે ઉડી જવાના હોય તો એટલું પણ નથી જીવવાના. અને આ જીવનમાં આપણે એટલી બધી અનનેસેસરી વ્યર્થ વાતોમાં પડ્યા છીએ, વ્યર્થ સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓમાં પડ્યા છીએ. યાર, સામાજિક વ્યવસ્થાઓ સપોર્ટ માટે હતી, કાકા કાકી, મામા મામી, ફુવા, આ જે પણ વ્યવસ્થાઓ આજે કશું કામ નથી કરી રહી. તમારા દુઃખનું કારણ તમારી સામાજિક વ્યવસ્થાઓ જ છે. અને તમારા સગા સંબંધીને તમારી પાસે કશુંક છે તો રસ છે, સંબંધ રાખશે, બાકી તો સાવ નજીકના સંબંધ પણ લોકો ભૂલાવી દે છે, ખતમ કરી નાખે છે. અને દૂર દૂરના લોકો પણ તમારી સાથે જોડાય જ્યારે તમારો સૂરજ મધ્યાહને હોય, તપતો હોય. તો આવા નાલાયક, નપુંસક, કાયર, કીડા મકોડા જેવા લોકો સાથે આપણે શું કામ જોડાવું છે? શું કામ? ઘણું બધું છે, ઘણા બધા ભારતમાં ફરવા જેવા સ્થળો છે. જાઓ ને હિમાલય, જાઓ ને ગોવા, જાઓ ને ઋષિકેશ, પરિવાર સાથે ત્યાં સમય વ્યતીત કરો. કેમ કે આ બધી જે વ્યવસ્થાઓમાં જીવન ઉર્જા, સમય, પૈસા લગાવશો તો બીજું કશું નહીં કરી શકો અને વાયરો નીકળી જશે અમુક વર્ષો પછી. તો નાનકડું જીવન છે, ક્ષણભંગુર જીવન છે. દેખાદેખી લોકોમાં વટ પાડી દેવો અને આ પ્રકારની ભાવનાઓને લઈ અને દેણા કરી અને ખર્ચા ન કરવા જોઈએ, કેમ કે લોકો ભૂલી જાય છે. લોકો વર્તમાનમાં જે તમારી આર્થિક સ્થિતિ હોય, તમે એમને કામના હોય તો જ માત્ર ને માત્ર તમારી સાથે જોડાયેલા રહેવાના છે. બાકી આ બધી જ સામાજિક વ્યવસ્થાઓ તૂટી ગઈ છે. એનું વહન કરવું એટલે માત્ર ને માત્ર નુકસાન કરવું. તો લગ્ન વિવાહ સંસ્થા બે લોકો વચ્ચેના સંબંધની શરૂઆત છે, એને શક્તિ પ્રદર્શન ન બનાવાય, જેટલું બને એટલું સાદગીપૂર્ણ રીતે કરાય, જેથી સમાજના જરૂરિયાતમંદ લોકો પણ પ્રેરણા લે અને એ લોકો આ જે એક ખોટા માપદંડો સેટ થઈ ગયા છે શક્તિ પ્રદર્શનના લગ્નમાં, એમાં ન પડે અને શાંતિથી જીવન જીવે.